નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસને વાર બુધવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની અગત્યની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, નલિયા, માંડવી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર કદાચના વિસ્તારો, આ ઉપરાંત કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ગઢડા, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર, ચોટીલા, લીંબડી અને ધંધુકાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ બગસરા, ધારી, કુંડલા અને અમરેલીના વિસ્તારો, ગોંડલ, બાબરા, જસદણના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, આ બાજુ થાન, વાંકાનેર, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, કુડાના વિસ્તારો ઉપરાંત સાવડી, વાંકાનેર અને મોરબીના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસા અને ભાટસણના વિસ્તારો, ધાનેરા, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારો, તો હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે સાંજના સમયે રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે.
મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, તો આ બાજુ કપડવંજ, બાયડના વિસ્તારો, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, ડાકોર, બાલાસિનોરના વિસ્તારો, મહેમદાવાદ, ધોળકા, તારાપુર, બોરસદ અને આણંદના વિસ્તારો, તો વડોદરા આજુબાજુના વિસ્તારો અને ખંભાતના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નળ સરોવરના વિસ્તારો, આ બાજુ વિરમગામના વિસ્તારો, કડી અને દસાડાના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, શિનોર, કરજણ, ડભોઈના વિસ્તારો, તો જંબુસર અને વડોદરાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો જંબુસર અને વડોદરાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, આ બાજુ કપરાડાના વિસ્તારો, બાવઠન, અંબોસી, આહવા, વાંસદા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ચોત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં છત્રીસ, નલિયાના વિસ્તારોમાં સાડત્રીસ, ભડલીના વિસ્તારોમાં ચોત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં એકતાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં પાંત્રીસ અને રાપરના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં તેત્રીસ, સલાયાના વિસ્તારોમાં એકતાલીસ, દેવભૂમિ દ્વારકામાં છેતાલીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણત્રીસ, તો પોરબંદરના વિસ્તારોમાં સાડત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચોવીસ, વેરાવળના વિસ્તારોમાં બત્રીસ, ઉનાના વિસ્તારોમાં સત્યાવીસ, તો આ બાજુ મહુવાના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં વીસ, ભાવનગરના વિસ્તારોમાં એકવીસ, અમરેલીના વિસ્તારોમાં વીસ, તો ગોંડલના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં ત્રેવીસ, બોટાદના વિસ્તારોમાં વીસ, રાજકોટના વિસ્તારોમાં બાવીસ, તો ચોટીલાના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં એકવીસ, મોરબીના વિસ્તારોમાં પચીસ, તો કુડાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે.
ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં અઢાર, મહેસાણાના વિસ્તારોમાં ચૌદ, હિંમતનગરના વિસ્તારોમાં બાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના અમદાવાદના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં ચોવીસ, ધોળકાના વિસ્તારોમાં એકવીસ, નડિયાદના વિસ્તારોમાં સત્તર, ગોધરાના વિસ્તારોમાં સત્તર, દાહોદના વિસ્તારોમાં એકવીસ, તો લુણાવાડાના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ખંભાતના વિસ્તારોમાં એકવીસ, વડોદરાના વિસ્તારોમાં સત્તર, ડભોઈના વિસ્તારોમાં સત્તર, બોડેલીના વિસ્તારોમાં સત્તર, આ બાજુ કરજણના વિસ્તારોમાં સત્તર, જંબુસરના વિસ્તારોમાં અઢાર, તો શિનોરના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને દહેજના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, કોસંબાના વિસ્તારોમાં એકવીસ, વાંકલના વિસ્તારોમાં વીસ, ડેડિયાપાડાના વિસ્તારોમાં વીસ, તો ઉમરપાડાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સુરતના વિસ્તારોમાં અઠ્યાવીસ, બારડોલીના વિસ્તારોમાં પચીસ, વ્યારાના વિસ્તારોમાં ત્રેવીસ, તો નવસારીના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વાંસદાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં બાવીસ, સાપુતારાના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, આ બાજુ કપરાડાના વિસ્તારોમાં એકવીસ, તો બાવઠન અંબોસીમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વાપીના વિસ્તારોમાં બાવીસ, વલસાડના વિસ્તારોમાં છવ્વીસ, બીલીમોરાના વિસ્તારોમાં છવ્વીસ, તો નવસારીના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો ઓગણત્રીસ તારીખે સવારના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર વરસાદી છાંટા જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલના અમુક વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાણવડ, ભાટિયા અને શિશલીના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગઢડાના વિસ્તારો, ગોંડલ, જસદણના વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો આ બાજુ બરવાળા, બોટાદ, બાનગઢના વિસ્તારો, રાણપુર, ચોટીલા અને થાનના વિસ્તારો, આ વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ધંધુકા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, આ બાજુ ધ્રાંગધ્રા, કુડા અને હળવદના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો સાવડી અને વાંકાનેરના વિસ્તારો, મોરબી, માલીવાના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ધાનેરા, ડીસા, પાલનપુર, અંબાજીના વિસ્તારો, પાટસણના વિસ્તારો, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, ખેડબ્રહ્મા અને ઈડરના વિસ્તારો, તો આ બાજુ મોડાસાના વિસ્તારો, હિંમતનગરના વિસ્તારો, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ઓગણત્રીસ તારીખે સવારના સમયે મેઘતાંડવ સર્જાઈ શકે છે. મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડના વિસ્તારો, આ ઉપરાંત મહેમદાવાદ, ધોળકા, ડાકોરના વિસ્તારો, તારાપુર અને ખંભાતના વિસ્તારો, આ ઉપરાંત નળ સરોવરના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાકીના વિસ્તારોમાં આણંદ, બોરસદ, વડોદરા અને ચાંપાનેરના વિસ્તારો, બોડેલી, ક્વાંટ, છોટાઉદેપુરના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ગોધરા, પીપલોદ, લુણાવાડાના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ડભોઈ અને જંબુસરના વિસ્તારો, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, વ્યારા, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, ઓગણત્રીસ તારીખે સવારના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં ઓગણીસ, રાપરના વિસ્તારોમાં વીસ, ગાંધીધામના વિસ્તારોમાં ઓગણત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ભડલીના વિસ્તારોમાં ચોવીસ, નલિયાના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ચોવીસ, સલાયાના વિસ્તારોમાં ઓગણત્રીસ, દેવભૂમિ દ્વારકામાં ચોત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ, તો પોરબંદરના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં એકવીસ, અમરેલીના વિસ્તારોમાં ત્રેવીસ, વેરાવળના વિસ્તારોમાં બત્રીસ, ઉનાના વિસ્તારોમાં તેત્રીસ, તો મહુવાના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં અઠ્યાવીસ, ભાવનગરના વિસ્તારોમાં ચોવીસ, ગોંડલના વિસ્તારોમાં ઓગણીસ, તો જસદણના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં એકવીસ, રાજકોટના વિસ્તારોમાં અઢાર, ચોટીલાના વિસ્તારોમાં વીસ, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં બાવીસ અને કુડાના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં તેર, તો મહેસાણાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. હિંમતનગરના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં સત્તર, નડિયાદના વિસ્તારોમાં અઢાર, ગોધરાના વિસ્તારોમાં અઢાર, લુણાવાડાના વિસ્તારોમાં ચૌદ, તો દાહોદના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ત્રેવીસ, વડોદરાના વિસ્તારોમાં એકવીસ, બોડેલીના વિસ્તારોમાં બાવીસ, તો આમોદના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં ચોવીસ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં અઢાર, તો વલસાડના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.